સીતા, આપણે અત્યાર સુધી જે સપનું જોતા હતા ને, આખરે એ સપનું પૂરું થયું. આપણે એકબીજાનો સાથ જોતો હતો, એ સાથ હવે આપણને મળી ગયો. સીતા, હું ક્યારનો વાતો કરું છું અને તું તું કયા ટેન્શનમાં બેઠી છે? શું થયું સીતા? તને કહું છું, શું થયું?
હા સાગર, સંભળાય છે મને.
હા તો બોલી નાખને, શું વાત છે, શું કેવું છે? આમ તો આટલા સમયથી તું મારી પાછળ પડી હતી કે સાગર, મને તમે બહુ ગમો છો અને મારે તમારી સાથે જ લગ્ન કરવા છે, એટલે તો આપણે સગાઈ કરી અને લગ્ન થઈ શકે એમ નતા, બાની રજામંદી નહોતી, છતાં પણ આપણે કોર્ટ મેરેજ કર્યા. તો હવે હવે શું વાંધો છે? તારે જે જોતું હતું એ તો તને મળી ગયું.
હા સાગર, મળી ગયું, લગ્ન પણ થઈ ગયા અને એ પણ આપણી મરજીથી જ થયા છે.
તો હા તો પણ ઉદાસ શું કામ છે? કેમ નર્વસ છે? હા, આ ઉતરેલી કઢી જેવું મોઢું થઈ ગયું છે તારું. અરીસામાં જોયું છે તારું મોઢું તે?
એ ભલે સાગર, પણ બધું મરજીથી થયું ને તો પણ કેમ એવું લાગે છે મને કે કંઈક અધૂરું છે.
અરે એવું કંઈ જ નથી. કેમ એવું એવું કેમ લાગે છે તને કે કંઈક અધૂરું છે?
જો સાગર, આજે હું પરણીને આવીને આ ઘરમાં એનો પહેલો દિવસ છે અને હું ખુશ પણ છું.
હમ તો
અને આ ઘરમાં આવીને મમ્મી પપ્પાએ આપણને આશીર્વાદ પણ આપ્યા.
હા, આપે જ ને, શું કામ ના આપે? આપણા આપણા માવતર છે અને પોતાના સંતાનો જો જિંદગીમાં આગળ વધતા હોય અને પોતાની ખુશી એને મળતી હોય તો આશીર્વાદ તો આપવાના જ ને.
પણ મમ્મી પપ્પાએ તો આશીર્વાદ આપ્યા, પણ આ ઘરના હજુ વડીલ હયાત છે, દાદીમાં. અને દાદીમાએ આશીર્વાદ નથી આપ્યા તો મને એવું લાગે છે કે બધું કમ્પ્લીટ થઈ ગયા છતાં પણ કંઈક અધૂરું છે.
જો સીતા, મારી વાત સાંભળ. માનું છું માનું છું કે ભાઈએ આશીર્વાદ ના આપ્યા, પણ એનું રીઝન તો તને ખબર જ છે ને કે શું કામ બાએ આશીર્વાદ આપવાની ના પાડી. કારણ કે એમને પેલા મારા કાકાના, એટલે કે મહેન્દ્ર કાકાના લગ્ન કરાવવા હતા. જ્યાં સુધી મહેન્દ્ર કાકાના લગ્ન ના થાય ત્યાં સુધી એને મારા લગ્ન નહોતા કરાવવા. અને આપણે આમ અચાનક કોર્ટ મેરેજ કરી નાખ્યા એમને જણાવ્યા વગર. એટલે જો, એટલે ગુસ્સે થઈ ગયા છે. પણ તું છે ને એ વાત મનમાં ના લેતી. થોડાક દિવસ થોડાક દિવસ ગુસ્સો કરશે, પછી આપમેળે સમજી પણ જશે અને તને અપનાવી પણ લેશે.
પણ સાગર, એને કેટલાક દિવસ લાગશે તમને ખબર છે?
આ તો મેં તો સાંભળ્યું છે કે જે કપલને એના પોતાના ઘરના વડીલોના દિલથી પૂરેપૂરા આશીર્વાદ ના મળે ને ત્યાં સુધી એનો સંબંધ પૂરો ના થાય.
અરે એવું કઈ નથી હોતું, અને ઉતાવળે તો આંબા પણ નથી પાકતા. તો આ તો માણસ છે, કેવી રીતે સમજી જવાના? સમજી જશે, થોડોક સમય આપ. અને કહેવાય છે ને કે સમય એવું શસ્ત્ર છે ને કે ગમે તે વ્યક્તિને યોગ્ય સમયે એનું ભાન કરાવી જ દે છે. પણ આપણે રાખવાનું હોય ને તો એ છે ધીરજ. થોડી ધીરજ રાખ, બધું થઈ જશે.
ખબર નહીં, જ્યારે બધું સીધું થશે ને, ઘરમાં શાંતિ થશે ને, જ્યાં સુધી બા મને સારા વેણથી બોલાવશે નહીં અને આશીર્વાદ નહીં આપે ને ત્યાં સુધી મને તો શાંતિ નહીં થાય.
અરરરરરર, કેટલું ટેન્શન લે છે. આ ટેન્શન લેવા માટે મેં તારી સાથે લગ્ન નથી કર્યા. આપણે આપણી લાઈફ આગળ વધારવા માટે, એકબીજાનો સાથ આપવા માટે લગ્ન કર્યા છે. અને અત્યારથી જ આટલું બધું ટેન્શન લઈશ તો જિંદગીમાં આગળ કઈ રીતે વધીશ? હજી તો આપણી શરૂઆત છે. અને કહેવાય છે ને કે લગ્ન માત્ર એકબીજા સાથે પ્રેમથી નથી થતું. પ્રેમ તો હોય જ છે બધા, પણ એકબીજામાં એકબીજા પ્રત્યેની સમજણ પણ હોવી જરૂરી છે. કારણ કે આ લગ્ન જીવન છે ને એવા એવા સમય બતાવે છે, એવી એવી જગ્યાએ અટકી જાય છે ને કે જો વ્યક્તિમાં યોગ્ય સમજણ ના હોય ને તો સંબંધ તૂટતા પણ વાર નથી લાગતી.
ના ના સાગર, આપણો સંબંધ તો ક્યારેય તૂટવા નહીં દઉં હું. એટલી મજબૂતાઈ તો છે અને એટલો વિશ્વાસ પણ છે મને. બસ ખાલી આપણા ઘરમાં સુખ શાંતિ રહે. અને આપણે તો ઈચ્છીએ જ છીએ ને કે કાકાના લગ્ન પણ થઈ જ જાય. પણ હવે દાદી સમજી જાય તો સારું બસ.
હા હા, જો સીતા, એક વાત કહું તને, જો વ્યક્તિમાં સમજણ અને વિવેક હોય ને અને સારી એવી આવડત હોય ને વ્યક્તિને મનાવવાની, તો એ સામે ભલે ને ગમે તે વ્યક્તિ હોય, એને મનાવી પણ લે છે અને પોતાનું પણ બનાવી લે છે. તો તારે જો બાને પોતાના બનાવવા હોય તો તારી સમજણ અને તારા વિવેકનો ઉપયોગ કર.
તમારી વાત સાચી છે સાગર. હા, હું પૂરી કોશિશ કરીશ અને હું તમને પ્રોમિસ કરું છું કે હું આજે નહીં તો કાલે બાનું દિલ જીતીને રહીશ.
હા હા, હવે
એક દિવસ એવો આવશે કે બા મારા હાથની ચા સિવાય કોઈની ચા નહીં પીવે.
<laughs> હવે થઈને મારી પત્ની વાળી વાત. હમ, આવું જ કરવાનું છે આપણે, સમજી? મિશન બા સમજાવો.
બા સમજા.
<laughs>
બા, જય શ્રી કૃષ્ણ. લ્યો આ ચા તમારી.
નથ પીવી મારે ચા, લઈ જા. અને તું હું કામ ચા લઈને આવી? તારે મારું કોઈ કામ નહીં કરવાનું, ચા હોતન નહીં લાવવાની.
બા, તમે આટલી નારાજગી કેમ રાખો છો મારાથી? અરે
તું આ ચા લઈને જા, તો નકામો હાથ ઉપડી જાહે મારો. હાલ
અ, બા, શાંત થઈ જાવ ને. જુઓ બા, અમને ખબર છે કે તમે મારાથી અને સાગરથી નારાજ છો, અમે સમજી શકીએ છીએ. પણ બા, અમારો અમારો ઈરાદો એવો ક્યારેય નહોતો કે અમે તમને ઠેસ પહોંચાડીએ, તમને દુઃખ આપીએ. અને બધા જ એવું ઈચ્છીએ છીએ દિલથી કે મહેન્દ્ર કાકાના લગ્ન થઈ જાય, એનું ઘર બંધાઈ જાય, એનો સંસાર પણ સુખી રહે.
થઈ ગયું, હવે માખણ ચોપડમાં હાલ જવા દે.
ઈ માખણ નથી સોપડતા સીતા વહુ, એકદમ સાચી વાત કરે છે, બરાબર? આ જો બા, શાંતિથી વિચાર કરો. આ તમે મારા માટે થઈને સીતા વહુને શા માટે ઇગ્નોર કરો છો? આ તમે થોડોક તો વિચાર કરો. જો સાગર અને સીતાઓ લગ્ન ન કરત ને તો સીતાના પપ્પા સગાઈ તોડી નાખે એમ હતા. આ વાત તમે સારી રીતે જાણો છો, બરાબર? આમાં સીતા વહુનો કે સાગરનો શું વાંક છે? હાલો કયો મને.
હવે તું હોતન આવી ગયો એની વકીલાત કરવા?
વકીલાત કરવા નથી આવ્યો બા, જે હકીકત છે ને એ તમે જાણો છો, છતાં પણ મારે તમને કહેવું પડે છે. આ બિચારા, પણ આ બિચારા સીતા વહુનો શું વાંક? એ બિચારા તમારી કેટલી સેવા કરે છે, છતાંય તમે એને ઇગ્નોર જ કરો આખો દિવસ, જેમ મનમાં આવે એમ બોલ્યા કરો.
મારે તમને બધાને એકની એક વાત વારંવાર કહેવાની હોય, તમે કહેતા હોય ને તો એક કેસેટ રેકોર્ડિંગ કરાવીને મૂકી દઉં. જ્યાં લગણ આ ઘરમાં તારી વહુ નહીં આવે ને ત્યાં લગણ આ સીતા વહુને અને સાગરને હું અપનાવવાની નથી.
બસ હો બા, બહુ થયું હવે. મારા લગ્ન થવા હોય તો થાય, ન થવા હોય તો કાંઈ વાંધો નહીં, બરાબર? આ જેના થઈ ગયા છે ને, વહુ ઘરે આવી ગયા છે ને, એને સાચવું તો સારી વાત છે. હવે વધારે મારે તમને કઈ કહેવું નથી.
કાકા, તમે તો શાંત રહો, હું સમજાવું છું ને બાને.
શું કરું વહુ, તમે તમે જ કયો લ્યો. આમાં તમારો કઈ વાંક હોય તો કયો, તો તમને બા બોલે ને તો સારું લાગે. હા, વગર કામના તમને બોલ બોલ કરે ને મને પણ નથી ગમતું. આ મારા લગ્ન નથી થતા એમાં વાંક મારો જ છે, આ ઘરમાં કોઈનો વાંક નથી.
અરે
તને સાંભળવું નથી ગમતું ને તો કાનમાં રૂના પૂમડા ઠૂંહી દે.
બા, તમે શું કામ આટલો બધો ગુસ્સો કરો છો? શાંત થઈ જાઓ ને. અને મને તમે વહુના રૂપમાં જોવો જ કેમ છો? હું તમારી દીકરી સમાન છું. તમારી નારાજગી હું સહન કરી શકું, પણ આટલી બધી પણ નહીં કે મારી સહન શક્તિથી બહાર થઈ જાય.
માની જાઓ બા.
હાથ લઈ લે.
બા, સમજી જાઓ ને, બિચારા કેટલા ઘર કરે છે, આ તમારી સેવા કરવાનો પ્રયત્ન કરે છે, તમારી સાર સંભાળ સારી રીતે રાખે છે, છતાં પણ તમે આવું કરો છો એમની સાથે.
મારે કાંઈ સમજવાનું નથી થતું. હું કાંઈ નાની કીકલી નથી તે તમે હંધાઈ મને સમજાવો છો ભેગા થઈને. હું સમજેલી જ સૌ બધું.
પણ તમારા વિચારો અત્યારે નાની કીકલી જેવા થઈ ગયા છે, મને એવું લાગે છે. એક ને એક કેસેટ તમે હમણાં કહેતા હતા ને, ઘુમેડિયા કરો છો મગજમાં, બસ મારા લગ્ન મારા લગ્ન. અરે ન થાય તો કઈ વાંધો નહીં, શું ફરક પડે? એ સાચવશે આપણે બધાને, આપણું ગડપણ પાળશે એવી સંસ્કારી છે આ.
હા, એ તો બધું છે ને અત્યારે દેખાય બરાબર. હાજા માંદે કોઈ સેવા ન કરે અને કમાઈને દ્યો છો ને ત્યાં સુધી, જે દી કમાઈને દેવાનું બંધ કરી દેહો ને તે દાડે લાત મારીને કાઢી મૂકશે ઘરમાંથી.
બા, શું બોલો છો તમે? હું તમને લાત મારીને કાઢી મૂકું આવું તો મારા સપને ના આવે.
મને તો ક્યાંથી કાઢતી હતી તું? આ દુનિયાની અંદર જેવું જોઈ છે ને એવું અમને ખબર છે. અને આ છે ને પરણેલો નથી ને તું, તો કોઈ તને છે ને એના ઉમરે નહીં ઉભો રહેવા દે. એમ કહે કે આ વાંઢો આવ્યો કાઢવાને.
અરે કઈ વાંધો નહીં બા, હું મારા ઘરે બે અરે કઈ વાંધો નહીં બા, હું આપણા ઘરે બેસી રહીશ, કોઈના ઘરે પણ નહીં જાઉં, બસ.
હા, હું કોઈના ઘરે નહીં જાઉં, બાકી મારા લગ્ન નહીં થાય નહીં તો મારે હાલશે બસ ને.
હા તો એમ જ ને, બીજું શું? આ મારા નસીબમાં જ એવું લખેલું છે, આ નસીબમાં લખેલું હોય ને એને કોઈ બદલી નથી શકતું.
તારા નસીબને દીવા હળી મૂકી દે. નસીબ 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 ચોઈટો જ છે ક્યારનો વળી.
તો તમે પણ હું સોયટા છો એક ધારા?
બસ કરો ની કાકા, શાંત થઈ જાઓ ની, તમે તો સમજો. બા,
તું તો મને હાથ અડાડે જ માં.
બા, હું તમને પ્રોમિસ કરું છું, વચન આપું છું બા, હું તમને આ ઘરમાંથી ક્યારેય નહીં કાઢી મૂકું. અને રહી વાત કાકાની, અરે કાકા તો મારા પિતા સમાન છે, હું એને પણ છેલ્લા શ્વાસ સુધી સાચવીશ.
પતી ગયું? માખણ મારી લીધું? હાલ જવા દે, પકડ લે, આ લેતી જા. જા ને હવે ઊભી છો હું.
જોયું? આજ કરવું હતું તમારે, બિચારીને રોવડાવી કે નહીં? અરે શું મળે છે બા તમને આ બધું કરવાથી?
તને બહુ દયા આવે છે ની તો તુંય રોવા માંડ જા.